નમસ્કાર મિત્રો, કફના રોગમાં જ્યારે સમયસર સારવાર ન થાય ત્યારે કેટલી ભયંકર મુશ્કેલી થઈ શકે છે એનો એક કેસ સ્ટડી આજે હું તમારી સામે રજૂ કરવા જઈ રહ્યો છું. આજથી બે મહિના પહેલાં મારી પાસે એક પેશન્ટ આવ્યા હતા કે જેમને ફરિયાદ એવી હતી કે ગળામાંથી સતત કફ આવ્યા રાખે, મોઢામાંથી કફ આવ્યા રાખે, કફ જેવું થૂક આવ્યા રાખે, નાક બંધ રહે અને થોડી થોડી ઉધરસ રહે. આ પેશન્ટને મેં જ્યારે એક અઠવાડિયાની દવા આપી, નિદાન એવું કર્યું હતું કે એમને જે ખોરાક ખાય છે એમાંથી સતત કફ બન્યા રાખે છે. એ કફ જે છે એ પેટમાંથી ધીરે ધીરે લોહીમાં પ્રસરે છે અને લોહીમાં પણ કફની પ્રકૃતિ રહે છે સતત, અને કફનું પ્રમાણ ખૂબ જ વધારે છે શરીરમાં. એ નિદાન કર્યા પછી દવા આપ્યા પછી એમને અઠવાડિયામાં થોડો ફરક લાગ્યો. એના પછી ફરીથી દવા આપી. પંદર દિવસની દવા પછી એમને ત્રીસથી પચાસ ટકા જેટલો ફરક પડી ગયો હતો. પણ કફનું પ્રમાણ વધારે હોવાને કારણે મેં એમને કહ્યું કે હવે વસંત ઋતુ આવે એ સમય દરમિયાન સારી રીતે પંચકર્મા સારવાર કરીને આ કફને આપણે બહાર કાઢી નાખશું, નહીંતર આ કફ જે છે એ કોઈ મોટા રોગને નોતરી શકે. એમણે કહ્યું કે હા સાહેબ, હું જે છે એના માટે સમય કાઢીશ, પણ એમણે સમયસરે ટ્રીટમેન્ટ ન કરાવી. અને મહર્ષિ સુશ્રુતનો નિયમ છે ક્રિયા કાલમ ન હાપયેત, એટલે કે જે સમયે જ્યારે આપણા શરીરમાં જે દોષનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં વધી જાય અને જો એ સમયે આપણે એ દોષને નથી કાઢતા, એના પછી બહુ જ ભયંકર જે છે એ તકલીફ થવાની શક્યતા હોય છે. એમણે આ વાતનું ધ્યાન ન આપ્યું, કફને અવગણ્યો અને એના પરિણામે થોડા સમય પહેલાં મારી પાસે આવ્યા ત્યારે એમને ખૂબ જ તાવ હતો, ખૂબ જ ઉધરસ આવતી હતી, અતિ વધારે પ્રમાણમાં ઉલટી જેવું થતું હતું ને એવી કન્ડિશન ત્રણ દિવસથી હતી, છતાં પણ એ ચિકિત્સા માટે ના આવ્યા. એને દબાવવા માટે અલગ અલગ એન્ટીબાયોટિક્સનો સહારો લીધો અને એના પરિણામે થયું એવું કે એમને ખૂબ તાવ વધી ગયો અને અંતે એવું પરિણામ આવ્યું કે એમને ન્યુમોનિયાની અસર થઈ ગઈ. મિત્રો, આ કેસના આધારે આપણે એવું જાણવાની જરૂર છે કે જ્યારે પણ કોઈ પણ રોગ આપણા શરીરમાં ખૂબ પ્રમાણમાં વધે છે અને ખાસ કરીને એ રોગની પ્રકોપક ઋતુ આવતી હોય, જેમ કે કફ દોષની પ્રકોપક ઋતુ છે વસંત ઋતુ. વસંત ઋતુમાં કફ, શરદી, ઉધરસ, તાવના આવા કેસો ખૂબ પ્રમાણમાં જોવા મળતા હોય છે અને જેને વારે વારે દબાવવામાં આવે તો કાં તો એમાંથી હંમેશા માટે શ્વાસ કે ઉધરસની પ્રકૃતિ રહી જાય છે, અથવા તો એલર્જી થઈ જાય છે, અથવા તો જે છે ન્યુમોનિયા જેવા ભયંકર રોગો થવાની શક્યતા હોય છે. આ કેસના આધારે આપણે સમજવાનું એટલું છે કે રોગ અને શત્રુ એને આપણે ઉગતો જ ડામી દેવો જોઈએ. એવું સૂત્ર જે છે ચાણક્ય નીતિમાં આપેલું છે, પંચતંત્રમાં પણ આપેલું છે કે કોઈ પણ પ્રકારનો રોગ જ્યારે શરૂઆતના સ્ટેજમાં હોય એ જ સમયે જો આપણે એની ચિકિત્સા કરી લઈએ તો એ ગંભીર પરિણામોમાં નથી પરિણામતો અને આવા પ્રકારના રોગોથી આપણે બચી શકીએ છીએ. મિત્રો, વસંત ઋતુ આવે છે. વસંત ઋતુમાં પંચકર્મ ચિકિત્સા દ્વારા કફને બહાર કાઢવો એ સૌથી શ્રેષ્ઠ ઉપાય કહેલો છે સ્વસ્થ રહેવા માટે અને સાથે સાથે કફના દોષોને દૂર કરવા માટે.
જો તમને પણ આવા કોઈ પણ પ્રકારના કફના રોગો હોય કે જેમાં તમને ઉધરસ આવતી હોય, એલર્જી રહેતી હોય, સતત જે છે એ ગળામાંથી કફ આવ્યા રાખતો હોય, ગળામાં કફ ફસાયેલો રહેતો હોય, તો ખાસ વસંત ઋતુ એટલે કે વસંત પંચમીથી હોળી સુધીના આસપાસના સમયમાં પંચકર્મ ચિકિત્સા દ્વારા આપણા શરીરને સ્વસ્થ કરવું, આપણા શરીરને સ્વચ્છ કરવું ખૂબ ઉપયોગી રહેશે. નમસ્તે, ધન્યવાદ. જય આયુર્વેદ, જય ધન્વંતરી.